નહીં, એ તો એ સાદો ऐसा है हाथ, ये देखो हाथ ऐसा
આ બધું શું કર્યું? હું રોહો મોજું જોવા ગઈ કે નહીં?
हैप्पी
સાન્ટા ચોકલેટ મૂકી ગયો હશે.
નહીં મૂક્યું, મેં જોયું.
જોયું?
હાથ આમ નાખેલું અંદર.
અરે એ તો કદાચ આપણે અંદર મોજું મૂક્યું હતું ને, એટલે કદાચ ભૂલી ગયો હશે. કશું ખબર, પાછો આવીને મૂકી ગયો હોય તો. દરવાજો બંધ હતો ને, આપણે નહીં ખબર હોય એ તો. ચાલ પાછું જોઈ આવીએ. હવે એવું થાય ક્યારેક આપણે.
તું દૂધ પીતી હતી ને ત્યારે આવેલું હશે.
હા, ત્યારે કંઈ ખખડાવેલું ને ડેડી?
હા, જા.
આવ્યો બી હોય. ચલો જોઈ આવીએ.
ચલો. શું છે હવે?
શું છે?
જોઈ લે.
જોઈ લો. ચાલો અંદર લઈ લે. ચા.
ચલો લઈએ.
Santa Claus is Santa Claus is
હે, કઈ છે આમાં તો daddy? કઈ છે? ઓ બાપ રે, કેટલી મોટી ચોકલેટ મૂકી ગયો સાન્ટા.
એ તો મેરી હે બતાવ. સેન્ટાએ મારા માટે મોકલી.
બતાવો બેટુ, બતાવો બતાવો. અરે, કેટલી મોટી ચોકલેટ મૂકી ગયો. અરે વાહ, સેન્ટા ગિફ્ટ આપ્યું તને? હા દીકુ, વાહ, Santa Claus.
કોના મૂક્યું? ના, તમે મૂકેલો છે.
મેં તો લેટ ઉઠી, તું પહેલા ઉઠી ગયેલી ને, હું તો લેટ ઉઠી. એ તો ક્યારેક આપણે આપણે પેલું સોક્સ અંદર મૂકેલું ને, એટલે સાન્ટાને દેખાયું નહીં હશે. તારી નાની સાયકલ ને અંદર, એટલે દેખાયું નહીં હશે, એટલે પાછો આવીને સવારે મૂકી ગયો હશે, હે ને?
મિલ્ક વાળું.
વાવ, કે
Thank you Santa.
સારું, પણ બધા જોડે શેર કરવાનું, ઓકે? હા,
હા, કરે આપણને મોઢામાં મૂકી ગયા. Santa Claus આજે આવેલું, ચોકલેટ મૂકી ગયું. હા, ઓ લાવ ચોકલેટ. આટલી મોટી છે.
આજે સાન્ટા લેટ પડેલો.
લાખો.
ખોટી દીધું મમ્મી.
હજી આ બધી બુક મૂકી છે, કચરો કર્યો છે, સાફ કરવું પડશે તારે. હા, તો એટલે જ તો મમ્માએ કીધેલું મોજું મૂકો મૂકો, તો તો જોયું ને, મૂકી ગયેલો ને.
મામી ઉઠી. હા.
હા, એ તો મૂકી જાય નાના બેબી માટે. Santa Claus નાના બેબીઓ બહુ ગમે.
મને મને સેન્ટા જોવા હતા.
એ તો નહીં આવે, તો આપણે બધા સુઈ જાય ને પછી જ આવે, એ આપણને નહીં મળે.
હમ સવારે બી આવે ખખડાય.
<laughs> તો તારે વહેલું વહેલું જવું જોઈએ ને બહાર ખખડાવેલું તો.
જોવું હતું.
હવે નેક્સ્ટ Christmas આવશે ને ત્યારે તું જોઈ લેજે, ખખડાવે તો ફટફટ જતી રહેજે, જ્યારે તારું ગિફ્ટ મૂકવા આવશે ને ત્યારે.
મામી ઉઠી. કાગી વોશરૂમ ગઈ.
વોશરૂમ ગયા એમ કહેવાય બેટું.
વોશરૂમ ગયા. ક્યાં ગયા?
ના આવ.
વાવ.
પાડી દેશે, આ બાજુ મૂકી દે.
આ.
પાડી દેશે, અહીંયા મૂક, અહીંયા.
ખાધેલા માટે.
<laughs> મામીને બી આપી આવ જા.
Thank you Ruhu.
Welcome.
મારા માટે.
હા.
ઓકે, રહેવા દે, બીજી ખાઈ જાઉં, આમાંથી ડેડીને આપી દઈશ. હા, ખાઈ જા તું.
ના.
ખાઈ જાય.
દાદી.
શું કરે છે?
હા.
શું કરે? લખવાની? અરે વાહ, આજે તો મમ્માએ કીધું એ પહેલાં જ લઈ આવી અને ઉઠીને લખવા જ માંડી જવાની. શું વાત છે બેટો. સારું, લખી કાઢ ચા, એક્ઝામ બી આવવાની છે ને, અને તું એ પ્રોમિસ કરેલું સુઈને ઉઠીને કરીશ કે. વાહ ભાઈ વાહ, અહીંયા જ મૂકી દો, અહીંયા જ. અહીંયા કયું લખીએ પહેલાં? મેથ્સ લખીએ.
હા.
એ મેથ્સ તો ત્યાં.
ના લખ.
કયું?
આ.
આ વાળું? ઇંગ્લિશ?
હા. બોલો, મેં પાણી પીના.
ઓકે. બેસી ક્યાં છે પેન્સિલ?
આઈવી.
પેન્સિલ તો લાવો, એનાથી લખશે.
આ.
લઈ આવો પેન્સિલ એન્ડ ઇરેઝર પણ લઈ આવો.
નથી અહીંયા.
હશે ને ત્યાં, જો ને આટલી બધી તો છે એરી મૂકેલી, કોઈ પણ લઈ આવ ને એક.
નહીં. કશે.
મને શું ખબર તું તે ત્યાં છે ટેબલ પર. એ રે ત્યાં તું બોટલ લેવા ગઈ ને તો ભૂલી ગઈ લાગે.
લઈ ગઈ તા.
હમ
મારે શું શું બનાવ્યું?
હમ ચાલો, શું લખવાનું છે? The first letter of the name of each object. આનો ફર્સ્ટ લેટર લખવાનો બધા પિક્ચરનો.
કોણ?
ચલો, આ આ શું છે? What is this?
ગાય.
ગાય પણ ઇંગ્લિશમાં શું કહેવાય? ઇંગ્લિશમાં લખવાનું છે, ઇંગ્લિશનું પેપર છે. ગાય તો Gujarati હોય,
હા,
તો શું કહેવાય ગાયને ઇંગ્લિશમાં?
નહીં ખબર.
યાદ કરો થોડું.
કાવ.
હા, તો એનો કયો ફર્સ્ટ લેટર હોય?
સી.
વેરી ગુડ, ચાલો લખો.
ગિફ્ટ.
હા,
ચાલો ત્યારે Ruhi મેડમ લખી રહ્યા છે, હું વ્લોગને આજે એન્ડ કરું છું અને મળીએ આપણે નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. અને હજી તો પિક્ચર બાકી છે મારે દોસ્ત.
પહેલાં લોક કરી દઉં. Ruhi આજે મારાથી પહેલાં ઉઠી ગઈ છે, તો એની ચોકલેટ સાંતાની બાકી છે, રમતી છે, તો હમણાં છુપાઈને મૂકી આવું પહેલાં. આજે રજા હતી તો હું લેટ ઉઠી, Ruhi પહેલાં ઉઠી ગઈ છે. કંઈ નહીં, હું છુપાઈને હમણાં મૂકી આવું, પછી એને યાદ કરાવું. હવે છુપાઈને મૂકી આવું પહેલાં બહાર, Ruhi રમે છે.